દેહ તો વહેમી સઘળી વાટ હવડી કરશે હામડો. બીજે બિલાડી તણા બળતાન રેખા બાળ સારથ લે સંભાળ સાસો ભેલી સાંભળો ટાણે રાખી ટેક. અહીં ત્રીજે પાસાળી તણી આપતીમાં તું એક સાસો આધાર સાંભળા ગ્રહેલો ગજરાજ સોથે તે છોડાવ્યો તો લટકાડાઈ લાજ મારી છેવટ રાખજે હામડા. પાંચમે પ્રહલાદ થંભ દેખી ઝાખો થયો સુણી ભગતનો સાદ સલાવી કીડી સાંભળા હરિએ વધારી હાથ છઠે રણાકસ શેડો તા નરસંગ રૂપે નાથ તે સાહેડો સાંભળા પથરે બાંધી પાજ હમદર ઉપર હાથમે ધાવણવાળા રાજ ઝઘડા રોયડા સાંભળા. અરે લાખા ગ્રહમાં લાજ અભંગ રાખી આઠમે કીધા ઉત્તમ કાજ સહ પાંડવના સાંભળા. નવમે નરસૈયા તણી નાગર લેતો લાજ તેથી મામેરા મહારાજ તે ઝઘડા પૂર્યા સાંભળા. અરે દહમે તારે દ્વાર ને કરી હઠ બેઠો કોલવો પછી બળિયા ફેરવીને બાર તે હનમુખ કીધા હાંભળા. નામો પાડી નેમ અગિયાર હેરે તો અભંગ એને અગ્નિમાંથી એમ તે સાસો ઉગાડ્યો સાંભળા. આપ્યું લઈ અજાણ વીખ હળાહળ બારમે તા પૂતના વારા પ્રાણ તે સુસી લીધા સાંભળા. પ્રલય કીધા પાપ અહીં તેરમે ગુનિકા તણા તો મારો તું મા બાપ સાસો આધાર સાંભળા. દારિદ્ર કીધા દૂર સુદામાના સબુદમે હતો તું હજુર તે સંકટ વેળાએ સાંભળા. અરે આંબો જઈ આસમાન પંદર મે બળી સાયપો પગે પછી પ્રાગવડ ને પાન તું કેમ સમાણો સાંભળા તો સોળે સજીવન કર્યો કરણ ને ઈસર કાજ લટકાડા લાજ મારી સેવટ રાખજે હાંભળા. ભલામણે જે કાંઈ કાલાવા લાયડા.